એમાં કોઈ ક્રિયા કરવાની નથી, પણ કોઈ વચન સિદ્ધ અધિકારી જે પુરુષો હોય એ તમને માત્ર ખાલી શબ્દ સ્પર્શથી, ખાલી વાણીથી, ખાલી દૃષ્ટિથી તમને sukshmana સ્વર તમને કરી દેતા હોય. sukshmana સ્વરમાં અંગુલનું પ્રમાણ હોય, બાર આંગળ, દસ આંગળ, અષ્ટ અંગુલ, છ આંગળ, ચાર આંગળ, બે, એક અને ઝીરો, ત્યારે એ ગતિ કરવા મળે. શ્વાસ ઉશ્વાસ દોનો ન પહોંચે વહાલે લાગે મેરી, કોઈ નૃત્ય ને સુરતે નામ નિરખો, કોઈ સુખમણ માળા ફેરી, તમે જુઓ ગગનમાં એરી ને આ બંસરી બાજે ઘેરી. મને કહે કે બાપુ ધ્યાન કરવાથી શું થાય, ધ્યાન શું છે? તો હું એમ કહેતો જો ભાઈ ધ્યાન ત્યાં પહોંચતું નથી, પણ ધ્યાન કરનાર જે ધ્યાની છે એ પહોંચી જાય. યોગ પહોંચતો નથી પણ યોગી પોગી જાય છે. સિદ્ધિ પહોંચતી નથી પણ સિદ્ધક પોગી જાય છે.
નમસ્તે મિત્રો, Speak Bindasમાં આપ સૌનું ફરીથી ખૂબ ખૂબ સ્વાગત છે. આજે આપણી સાથે છે kishandas bapu, કે જેઓનો આશ્રમ ભાવનગરની નજીક આવેલો છે અને બાપુ સંતોની વાણી ઉપર વૈખરી satsang કરતા હોય છે અને તત્વજ્ઞાન આપણને પીરસતા હોય છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય ઉપર, જે આંતરિક યાત્રાના વિષયો છે, જે આધ્યાત્મિક યાત્રાના વિષયો છે અને બાપુનો આ ક્ષેત્રમાં ખૂબ ખેડાણ છે અને બાપુએ વર્ષો સુધી જેને કહેવાય કે ધ્યાન કરેલું છે, અલગ અલગ જગ્યાએ રહી અને બહુ કઠોર ધ્યાન પણ કરેલા છે. તો આજે આપણે બાપુ પાસેથી અલગ અલગ વિષય વિશે વાત કરશું અને એ વિષય વિશે બાપુ પાસેથી સમજશું. બાપુ, આપણે સુરતાની વાત કરી અને આપણે સંતોની વાણીમાં ઘણીવાર સાંભળેલું છે કે જ્યારે સુરતાની વાત આવે તો સાથે sukshmana પ્રવાહની વાત આવે, હા, અને સાથે સાથે પ્રાણની વાત આવે, પ્રાણ પ્રાણ શક્તિની.
સ્વરની, હા,
તો આપની પાસેથી બાપુ એ સમજવું છે કે આ સુરતા જગાડવામાં sukshmana જે સ્વર છે અને જે પ્રાણ છે એનું આમાં એની શું ભૂમિકા શું છે?
પ્રાણી એની ભૂમિકા શું? બહુ સરસ પ્રશ્ન કર્યો. સાધના માર્ગમાં જ્યારે સુરતા જાગી જાય ત્યારે મેન બે જ સુરતા જાગ્યા પછી તમારે sukshmana પ્રવાહની તમને ખ્યાલ હોવો જોઈએ. sukshmana સ્વર જે બંને નસકોરા તમારા સ્વરૂપ, ચંદ્ર અને સૂર્ય, ઈંગલા અને પિંગલા જેને કહેવામાં આવે, ડાબી ઈંગલા અને જમણી પિંગલા, આ બંને સુક્ષ્મણાનો સ્વર હોવો જરૂરી છે. હવે મારે અને તમારે સામાન્ય માણસોને sukshmana જે છે એને દર ચોવીસ કલાકમાં બે કલાક કે એને sukshmana સ્વર આવતો હોય, બે કલાક રહીને એમાં નવ શ્વાસા sukshmana સ્વરના હોય, એક શ્વાસો અદલ બદલમાં આવ્યો છે, આમ દસ, પણ નવ શ્વાસા સુક્ષ્મણાના હોય. એમ કરી કાઢીને ચોવીસ કલાક ગણો, બે બે કલાકનો ગણો તો બાર કલાક થાય, બાર નવ ને એકસો ને આઠ, એકસો ને આઠ જે શ્વાસા છે ને એની આ માળા બની sukshmana સ્વરની. આ ફેરો નામની માળા, તારા કટે જન્મ જંજાળા, આ સંતો ફેરો નામની માળા. એ sukshmana સ્વરનું ખ્યાલ રહેવો જોઈએ. હવે સંસારી માણસો છે કે યોગી પુરુષો છે, યોગી પુરુષોને તો ખબર હોય, પણ સંસારી માણસો છે એને કેમ ખબર હોય કે વાટ જોઈને બેસે કે મારે હવે બે કલાક પૂરી થઈ ગઈ છે અને મારે sukshmana સ્વર થઈ ગઈ છે.
એટલે એ સુક્ષ્મણા સ્વરનું પહેલાં ખ્યાલ હોવું જોઈએ. પહેલાં યોગી લોકો ખાસ જ્યારે મેડિટેશનમાં બેસે ત્યારે ઘણીવાર એવું થતું હોય કે અડધો અડધો કલાક બેસે ત્યારે એને સુક્ષ્મણા સ્વર એને શરૂ થાય, બંને નસકોરા શરૂ થાય. સુક્ષ્મણા સ્વરમાંય અંગુલનું પ્રમાણ હોય, બાર આંગળ, દસ આંગળ, આઠ આંગુલ, છ આંગળ, ચાર આંગળ, બે, એક અને ઝીરો. ત્યારે એ ગતિ કરવા મળે. સર્વપ્રથમ બાર આંગળ, પછી દસ, પછી આઠ, પછી છ, ચાર, બે અને ઝીરો. અને ઝીરો જ્યારે ગતિ કરવા મળે ને ત્યારે એ સુક્ષ્મણા સ્વર ફેડો કહેવાય. એટલે સુક્ષ્મણા સ્વર જ્યારે જાગી જાય, અહીંયા મહાપુરુષો સંતોએ સુક્ષ્મણાનું શું મહત્વ આપ્યું એનો આપણે એક મુદ્દો લઈએ. શ્વાસ ઉશ્વાસ દોનો ન પહોંચે વહાલે લાગે મેરી, કોઈ નૃત્ય ને સુરતે નામ નિરખો, કોઈ સુખમણ માળા ફેરી, તમે જુઓ ગગનમાં હેરી ને આ બંસરી બાજે ઘેરી. શ્વાસ અને ઉશ્વાસ ત્યાં પહોંચતા નથી, ચંદ્ર અને સૂર્ય પહોંચતા નથી. શ્વાસ ઉશ્વાસ દોનો ન પહોંચે વહાલે લાગે મેરી, કોઈ નૃત્ય સુરતે નામ નિરખો, કોઈ સુખમણ માળા ફેરી, સૂક્ષ્મણ માળા ફેરી, જુઓ ગગનમાં હેરી ને આ બંસરી બાજે ઘેરી. આવું ખીમ સાહેબ ભીમ સાહેબ કે. હવે આપણે બીજા સંતોનો મુદ્દો લઈએ કે ઓહી આવે સોહી જાવે, ઓહમ આવે અને સોહી સોહમ જાવે, ઓહી આવે સોહી જાવે, ઉનકા વિચાર કોણ લાવે, તમે દોઈ નિરખી કરો નિવેડા, તો સુખમણા અભયપદ પાવે. તો સુક્ષ્મણા અભયપદ લાવે, સુક્ષ્મણા છે એ અભયપદને લાવે. આનું મેન મુદ્દો ત્યાં જવા માટે છે ને સુક્ષ્મણા પ્રવાહ હોવો જોઈએ. તમે જે કાંઈ કાર્ય કરતા હો, ચંદ્રમાં કાર્ય કરતા હો, સૂર્યમાં કાર્ય કરતા હો, ગંગા સતીબાઈએ સ્વર ઉપર બહુ જોર દીધો કે ચંદ્રમાં સૂર્યમાં ખાવું ને ચંદ્રમાં પીવું એમ નિત્ય કરવો અભ્યાસ, એમ જોર આપ્યો. પણ અહીંયા જે વાત આવે છે એ ચંદ્ર સૂરજ કી ઉપર હોય ત્યાં ઝલમલ ઝલકે તારા. આ ચંદ્ર અને સૂર્યની બેનું કોમ્બિનેશન, જે શ્વાસ ઉશ્વાસ જે મારો ને તમારો હાલે છે એ આવી રીતે આમ હાલે છે, શ્વાસ અને ઉશ્વાસ, ચંદ્ર અને સૂર્ય. જ્યારે સૂર્ય સ્વરૂપ હોય ત્યારે આમ હાલતો હોય અને ચંદ્ર સ્વરૂપ હોય ત્યારે આમ એક ત્રાજવાના બે પલડાની. પણ સુક્ષ્મણા સ્વર છે એ બંને જ્યારે ચંદ્ર અને સૂર્ય બે એક થાય એટલે એ સીધા આમ હાલે, આમ જેમ લીપ આપણે કેમ ઊંચી જાતી હોય સીધા હાલે. અહીંયા ત્રાજવાના બે પલડાની જેમ છે, ચંદ્ર અને સૂર્ય, ચંદ્ર અને સૂર્ય. અને અહીંયા જે હાલે છે એ સુક્ષ્મણા સ્વર સીધા આમ હાલે છે. એ સુક્ષ્મણા સ્વરના પ્રીતમ સાહેબ કહે કે ચંદ્ર સૂર્ય દોનું એક ઘર લાવો, તમે જેવું જોવે તેવું થાય, આરે અવસરમાં સદગુરુ સેવ્યા. આ વસ્તુ તો દેહમાં બતાવી સોહાગીલાલ. ચંદ્ર અને સૂર્ય એક ઘરે આવે એટલે સુક્ષ્મણા એન્ટર થાય. ચંદ્ર સૂર્ય દોનો એક ઘર લાવો, જેવું જોવે તેવું થાય, જેવું તમારે જોવું હોય, જેવું તમારે અનુભવવું હોય તેવું થાય. સુક્ષ્મણા સ્વરની વાત. આ સુક્ષ્મણા સ્વર જ્યારે આવે ત્યારે આ સુક્ષ્મણા સ્વરનું મહાપુરુષો સંતોએ ગુણગાન ગાય. એ સુક્ષ્મણા સ્વર સુનલે સૂક્ષ્મણ નારી, મેં તો અજબ નામ પરવારી. દરેક સંતોએ સુક્ષ્મણા સ્વરના ગુણગાન ગાય. અને સુક્ષ્મણા સ્વર જ્યારે તમે આસનમાં બેઠા હો, તમે ધ્યાનમાં બેઠા હો, ત્યારે એ સુક્ષ્મણા સ્વર ઓટોમેટિકલી કેવી રીતે આવે, કેમ પ્રગટ થાય, એ કોઈ સદગુરુ મહારાજ હોય એમાં કોઈ ક્રિયા કરવાની નથી, પણ કોઈ વચન સિદ્ધ અધિકારી જે પુરુષો હોય એ તમને માત્ર ખાલી શબ્દ સ્પર્શથી, ખાલી વાણીથી, ખાલી દૃષ્ટિથી તમને સુક્ષ્મણા સ્વર તમને કરી દેતા હોય. એટલે સુક્ષ્મણા સ્વર આવે એટલે ઓટોમેટિકલી તમારું આખું જે માઇન્ડ છે, તમારું આખું જે મન છે, એ તમારું એકદમ બાહ્ય વૃત્તિમાંથી સૂક્ષ્મમાં આવ્યું જાય. સુક્ષ્મણા આમ તો ભ્રષ્ટ ભાષા, સૂક્ષ્મ મન. Sushumna nadi જ્યારે પ્રગટ થાય, બોતેર હજાર નાડી છે, એમાં દસ મેન, દસમાંથી ત્રણ અને ત્રણમાંથી સુક્ષ્મણા મેન. એ સુક્ષ્મણા નાડી છે એ ઓનલી ફોર ત્યારે તમારે સાતે સાત ચક્ર, તમારી સાતે સાત ભૂમિકા, સાતે સાત શૂન્ય તમારી જાગૃત હોય ને એમાં એ પ્રવાહ આવન જાવન કરતું હોય ને એવા સમયમાં તમારે સુક્ષ્મણા સ્વરમાં તમારે ભજન કરવાનું હોય છે, તમારે ધ્યાન કરવાનું હોય છે, તમારી જે તમારો બેઝ હોય છે, જે તમારી અવસ્થા હોય છે, પણ મૂળ મુદ્દો સુક્ષ્મણાનો. સુક્ષ્મણા સ્વર જ્યારે જાગી જાય પછી આવે છે પ્રાણની વાત. એક સુરતાનો બેજ લીધો, પછી સુક્ષ્મણાનો બેજ લીધો અને ત્રીજો બેજ આવે છે એ પ્રાણનો. હવે મારે અને તમારે દરેકને પ્રાણ તો હાલી જ રહ્યો છે, પણ પ્રાણ હાલી રહ્યો છે પણ એ પ્રાણ છે એ ઉલટ છે, એટલે આપણો પ્રવાહ નીચે છે. જે કાંઈ પ્રાણ આવે જ આવે છે, આવન જાવન કરે છે, એ નીચે છે. હવે એ પ્રાણને તમારે ઉલટમાંથી સુલટ કરવાનો છે, સુલટ ગતિ. કારણ કે જે કાંઈ ઉર્જા છે એ તમામ ઉર્જા, પ્રાણની ઉર્જા છે એ નીચે જઈ રહી છે, કામ કેન્દ્રમાં નીચે નીચે એ જઈ રહી છે. અને જો એને એ પ્રાણ ઉધ્વગતિ કરે, ઉધ્વગતિ કરી કારવી એને એ ઉપર પલાયન કરે, ઉપર પલાયન કરે, તો એ પાછો તમને અધ્યાત્મ બેજમાં, અનુભૂતિના બેજમાં, પરમ તત્વના બેજમાં, મુક્તિ મોક્ષ નિર્વાણના બેજમાં એ ફળ સ્વરૂપ થાય, સાધન સ્વરૂપ. પ્રાણ ત્યાં પહોંચતો નથી, સુક્ષ્મણા ત્યાં પહોંચતી નથી, પણ એ ખાલી સાધન સ્વરૂપ. જેવી રીતે તમે અહીંયા આવ્યા તો તમારી ગાડી અહીંયા આવી છે, એટલે ગાડી તો એના ઠેકાણે જ રહી, માધ્યમ ગાડી બની, ગાડી કાંઈ તમારી સીધી મારી ઉપર ન ચડાવી દેવાની, તો આપણે બે પાછા પૂરા થઈ જઈએ. એટલે ગાડી માધ્યમ બની, ગાડી લઈને ન આવ્યો તો તમે હાલીને આવ્યો તો તમારું શરીર માધ્યમ બન્યું. પણ મૂળ મુદ્દો એ ખાલી માધ્યમ બને છે, ત્યાં પહોંચતું નથી. હું ઘણીવાર સત્સંગમાં બોલતો હોઉં છું, મને કહે કે બાપુ ધ્યાન કરવાથી શું થાય, ધ્યાન શું છે? તો હું એમ કહેતો જો ભાઈ ધ્યાન ત્યાં પહોંચતું નથી, પણ ધ્યાન કરનાર જે ધ્યાની છે એ પહોંચી જાય. યોગ પહોંચતો નથી પણ યોગી પોગી જાય છે. સિદ્ધિ પહોંચતી નથી પણ સિદ્ધક પોગી જાય છે. દરેક વસ્તુ ખાલી સાધન માત્ર છે, જે એનો ઉપયોગ થાય છે પછી એ વસ્તુ ત્યાં પડી રહી છે. એમ સૂક્ષ્મણામાંથી પ્રાણ ઉલટમાંથી સુલટ કેમ કરવો? એટલે અહીંયા ગંગા સતી બા શું કહે કે ઉલટ સમાય એવો સુલટમાં, ઉલટ સમાયો સુલટમાં, પ્રાણની ગતિ જે તમારી ઉલટ હતી એ સુલટમાં સમાઈ ગઈ. પ્રાણ તમારી ઉર્ધ્વ ગતિ થઈ. ઉર્ધ્વ ગતિ થઈ એટલે એ સીધું પ્રયાણ કર્યું શૂન્ય શિખરમાં. ઉલટ સમાયો સુલટમાં અને સુરતા ગઈ શૂન્યમાં. જો અહીંયા સુરતાનું કોમ્બિનેશન બેહાડ્યું, આની માટે સુરતાનું કોમ્બિનેશન બેહાડ્યું. ઉલટ સમાયો સુલટમાં અને સુરતા ગઈ શૂન્યમાં. અને ભાળી સ્વામીની ભૂમિકા, સ્વામી નામ તમે પોતે સ્વયં. જ્યાં સુધી તમને ખબર નથી ત્યાં સુધી તમારા માટે કોઈક સ્વામી અલગ છે, પણ સ્વામીનો અર્થ થાય તમે સ્વયં, તમે પોતે. ભાળી સ્વામીની ભૂમિકા અને હરિ જોયા અખંડ જન્માય. અને હરિને મેં જોયા, હરિ કહેતા જે પરમ તત્વ છે, જે આત્મતત્વ છે, એને મેં સર્વવ્યાપક મેં જોયા. ઘણા એમ શબ્દ પ્રયોગ કરે છે હરિ જોયા અખંડ શૂન્યમાય. પણ હરિ જોયા અખંડ શૂન્યમાય તો અખંડ શૂન્ય તમે ને હું ને આ બધા જે બેઠા છે એ બેનને એટલે બધી શૂન્ય ન હોય. હરિ તો અખંડ જન્માયો કે સર્વવ્યાપક છે એમ હોય છે, એક હરિ છે એમ. તો એ સુરતા ત્યારે પ્રાણની આરે પ્રાણની ગતિ જ્યારે ઉલટમાંથી સુલટ થાય. હવે પ્રાણની ગતિ કાંઈ એવી તો નથી કે આ ગાડીમાં આપણે ગેર પાડ્યો ને સીધી ઉલટમાંથી સુલટ થઈ ગયો, બધાય ન કરવા મળે. પણ પ્રાણ તમારે ને મારે જે હાલી રહ્યો છે, મેડિટેશનમાં તમે બેહો ત્યારે તમારી અવસ્થા, તમારી જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થા તમારી આવે ત્યારે તમારો પ્રાણ સુલટ થાય. ત્યાં સુધી તમારો પ્રાણ સુલટ થાય નહીં. પણ એની માટે તમારી સુરતા જાગૃત હોવી જોઈએ ને તમારે sukshmana તમારે જાગૃત થાય, sukshmana સ્વર તમારે આવે એટલે પ્રાણ ઉલટમાંથી સુલટ થાય. એટલે કીધું કે ક્યાં તો કે કે એ પ્રાણ કેવી રીતે છે અને એ પ્રાણ કેવી રીતે ત્યાં જાય છે, પણ ત્યાં જાય પણ એ પાછો પહોંચતો નથી. એટલે કીધું કે મનવાણી ત્યાં ન પહોંચે, અજરા અમર થઈને રહેવું, પૃથ્વી વિના પગ માંડવો, વણવાટે દીવો, જે ઘરે જાવું તમે એને મર્યા પહેલાં જીવતા જુઓ. હવે એ જે છે ત્યાં મન અને વાણી પહોંચતું નથી, તો સ્વાભાવિક છે પ્રાણ તો ક્યાંથી પહોંચી શકે? પ્રાણ ખાલી માધ્યમ છે. અને પ્રાણ માધ્યમ એટલા માટે છે કે તમે પ્રાણ નવે નવ દ્વારમાંથી તમે કાઢી શકો, પણ પ્રાણ તમારો દસમો દ્વાર ભેદન કરે નહીં. પ્રાણ છે એ બ્રહ્માંડનું રહસ્ય જાણવા માટે તય કાઢવી. એટલે પ્રાણ તમે બહાર કાઢી અને પ્રાણ પ્રાણમાં સૂક્ષ્મ શરીર તમારા માધ્યમ બને. સૂક્ષ્મ શરીર તમારું સ્વાધિષ્ઠાન ચક્રમાં સૂતેલું પડેલું છે. એ સૂક્ષ્મ શરીર છે એ જ્યારે જાગે ત્યારે એ તમારો પ્રાણ ઉલટમાંથી સુલટ કેમ થાય અને તમને એની પ્રક્રિયાની તમને ખબર પડે. અહીંયા કોઈ યોગિક પ્રક્રિયાની વાત નથી, અહીંયા કોઈ ક્રિયા કરવાની નથી, પણ અહીંયા જે બેજ આવે છે એ કોઈ અનુભવી પુરુષ જે હોય, કોઈ મહાપુરુષ, કોઈ યોગી પુરુષ જે હોય, એ વસ્તુને જેણે અનુભવી હોય, જેણે પામી હોય, એ તમને પલવારમાં ક્ષણવારમાં તમને એ કરાવી શકે. પ્રાણ, sukshmana અને સુરતા આ તમારી જગાડી શકે. અને જ્યારે એ પ્રાણ જ્યારે ઉલટમાંથી જ્યારે સુલટ થઈ જાય અને સુલટ થાય એટલે પછી એ બ્રહ્માંડનું રહસ્ય તો લાવે, પણ સાથે સાથે તમારી અંદર જે તમારું આ મસ્તક છે, એમાં જે નાનું મગજ છે અને એમાં જેટલી બ્રહ્માંડમાં વસ્તુઓ પડી છે, જેટલો બ્રહ્માંડમાં પાવર પડ્યો છે, એટલો જ પાવર તમારી અંદર પડ્યો છે. બ્રહ્માંડમાં જે ઘટના ઘટી રહી છે એટલો જ પાવર તમારી અંદર ઘટના ઘટી રહી છે, પણ આપણે એનીથી અજાણ છીએ એટલે આપણને ખબર નથી.
એ જે બ્રહ્માંડમાં જે વસ્તુ પડી છે, આ એક નાનકડું એવું મગજ, આમ આપણું મસ્તક છે ને, મનુષ્યનું મગજ એક સેમ્પલ છે બ્રહ્માંડનું નાનું. જેટલી વસ્તુ પડી છે બ્રહ્માંડમાં એટલું આપણી અંદર પડ્યું છે, પણ આપણા જે જ્ઞાન તંતુઓ છે એ હજારો લાખો જન્મોથી ડીએક્ટિવ પડેલા છે, એક્ટિવ નથી, નિષ્ક્રિય થયેલા છે. હવે જ્યારે સુરતા જ્યારે જાગી જાય અને પ્રાણ જ્યારે ઉલટમાંથી સુલટ થાય ત્યારે એની એક્ટિવિટી આવે, સુરતા જાગે, સુક્ષ્મણાનો પ્રવાહ થાય. કારણ કે તમામ ઇન્દ્રિયોના વિષય મન, બુદ્ધિ, ચિત્ત અને અહંકાર જ્યારે એ વિષય શાંત થાય ત્યારે એ જ્ઞાનતંતુઓ છે એ સક્રિય થવા માંડે. અને જે આ બ્રહ્માંડમાં જે મહાપુરુષો સંતોએ જે આ રચનાકાર કોણ છે, આનો બનાવનાર કોણ છે, આ તમામ જે રહસ્યો છે એ ઉજાગર મનુષ્ય અહીંયા બેઠો બેઠો એને જાણી શકે. મેડિકલ સાયન્સ એમ કે કે મનુષ્યના જ્ઞાનતંતુઓ એટલા છે કે એક પછી એક પછી એક એને કાઢી કાઢવી અને તમે મૂકો તો ચંદ્રમા ઉપર શું ઘટના ઘટે છે અહીંયા બેઠો બેઠો જોઈ શકે ચંદ્રમા ઉપર. એટલી તો ખાલી જ્ઞાનતંતુઓની તાકાત છે, પણ હજી એની અંદર જે બધું પડેલું છે, જે બધું એની અંદર જે છે, હવે તકલીફ શું છે અહીંયા કે આ વિષય ચર્મચક્ષુનો વિષય નથી, આ વિષય જે છે એ બ્રહ્મચક્ષુનો વિષય છે. એટલે માણસો એવું માને છે કે એ કંઈક ત્યાં તમે એના મગજને તમે કાઢી નાખો તો એમાં શું છે, માંસનો લોથો છે, નાડીઓ છે, તો કે આમાં ક્યાંય ચક્ર નથી, આમાં કંઈ કુંડળ નથી. અમારે ઘણા ડૉક્ટર દરજાના હોય કે મને કે બાપુ અમે તો કેટલાય પેટના ઓપરેશન કર્યા પણ અમે કાંઈ કુંડળી ન જોયા, અમે કાંઈ ચક્ર ન જોયા. પણ એ વિષય ચર્મચક્ષુનો વિષય નથી, દિવ્ય ચક્ષુનો વિષય છે. જ્યારે તમારી દિવ્ય ચક્ષુ જ્યારે તમારી થાય ત્યારે ભોજા ભગતે કીધું એ શબ્દની પાર મારા સદગુરુજીનું સ્વરૂપ છે, ચર્મચક્ષુ હોય અને કેમ સૂજે, જીવ પણ એ પદ તો જડે નહીં, પણ અનુભવ કર્યા વિના કેમ સૂજે. મારા પ્રવચનમાં હું ઘણીવાર કહેતો હોઉં દેવાંગભાઈ કે આ વિષય અનુભવ કરવાનો છે, આ વિષય કાંઈ સમજવાનો નથી, આ વિષય કાંઈ જાણવાનો નથી, આ વિષય અનુભવ કરવાનો છે. હું જે ચર્ચા કરું છું કે સંતોની વાત કરું કે ગમે કરું, એ અનુભવનો વિષયની વાત છે. એણે તો કરી નાખ્યો છે, એણે વાત મૂકી દીધી, પણ અનુભવ કર્યા જેવો છે. અનુભવી કોઈ આવી જાવ, કરો અનુભવની વાત. આ અનુભવ કેવો હોય, આ અનુભવ ક્યાંથી પ્રગટ થાય, આ અનુભવી કોઈ આવી જાવ. એટલે મૂળ મુદ્દો sukshmana, સુરતા, sukshmana અને પ્રાણના ઉલટ સુલટની આ ચર્ચા છે. બરોબર?
જી બાપુ.